માણસા ખાતે શિવયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. વાળીનાથ મહાદેવ તરફ ખાતે નવનિર્માણ થયેલ વાળીનાથ ભગવાનના નવા મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે, જ્યારે શિવયાત્રા માણસા ખાતે પહોંચી હતી, જેનું માણસામાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. માણસા ખાતે તરબ ખાતે થનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત શિવયાત્રા પધારી હતી, જેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તો વાળીનાથ મહાદેવ તરફ ખાતે નવનિર્માણ થયેલ વાળીનાથ ભગવાનના નવા મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 16 ફેબ્રુઆરીથી 22 ફેબ્રુઆરી 5 દિવસ સુધી યોજાનાર છે. તે પહેલાં જે શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા થનાર છે, તે શિવલિંગ ચાર ધામ અને 12 જ્યોતિર્લિંગની યાત્રા કરી ગુજરાતના શહેરોમાં તેની પધરામણી થઈ રહી છે. માણસા ખાતે તેની પધરામણી થતાં મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. ભક્તોએ ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. માણસા પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી દ્વારા રૂપિયા 21 લાખનું દાન આપવામાં આવ્યું છે. તો પરમ પૂજ્ય જયરામગીરી બાપુ પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરીના કાર્યાલય ખાતે પધાર્યા હતા. સમગ્ર વાતાવરણ ભક્તિના રંગમાં રંગાયું હતું. ત્યારે માણસા ખાતે આવેલ મેલડી માતાજીના મંદિરે ભુવાજી રબારી સવજીભાઈ તરફથી રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, તેમજ આરતી ઉતારી આશીર્વાદ લીધા હતા. દાન આપનાર તમામ દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. રાત્રે ભોજન પ્રસાદ મેલડી માતાજીના ભુવાજી રબારી સવજીભાઈ તરફથી રાખવામાં આવ્યો હતો. તો આ પ્રસંગે માણસા તાલુકાના રબારી સમાજના 5000થી વધુ લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તેમજ આ શોભાયાત્રામાં તમામ સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા.
એક અતિ ભવ્ય, અતિ ભવ્ય જે મંદિર વાળીનાથ ભગવાન મહાદેવની જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 16મી ફેબ્રુઆરીએ જે ઉત્સવ ચાલુ થઈ રહ્યો છે, એની ભગવાન ભોળાનાથ મહાદેવજીની જ્યોતિર્લિંગના 12 જ્યોતિર્લિંગના દર્શન કરી, ચાર ધામની યાત્રા કરી અને આજે જ્યોતિર્લિંગ ગુજરાતના દરેક તાલુકે તાલુકે, દરેક રબારી સમાજના પરગણે પરગણે, રબારી સમાજના આંગણે આજે ભગવાન પધારી રહ્યા છે. અતિ ભવ્ય, અતિ ભવ્ય આ ભગવાનનો પ્રસંગ આજે સમાજ ઉમળકાભેર ભગવાનનું સ્વાગત કરી રહ્યો છે. આ પ્રસંગે ભગવાન ભોળાનાથ રબારી સમાજના એક નિષ્ઠાના દેવ છે અને એમનો જે આ આવકાર, અમારી પબ્લિકનો જે જુસ્સો અને આ આસ્થાનું કેન્દ્ર જે ગામે ગામ ઉમળકાભેર મળી રહ્યું છે, તે બદલ આ રબારી સમાજ, માણસા તાલુકો, માણસા શહેર, તમામ સમાજના આગેવાન, પ્રતિષ્ઠિત મહાન સંતો, સંતો મંતોના સામૈયો, ભગવાનનું જ્યોતિર્લિંગનો જે અભિષેકનો પ્રસંગ અને સારામાં સારો ભગવાનનો જે અભિષેકનો અમારા સમાજના દરેક પ્રતિષ્ઠિત વ્યક્તિઓએ લાભ લીધો. તે લાભ બદલ હું સમાજના દરેક વ્યક્તિનો આભાર માનું છું. સમાજ એક સારા આસ્થાના કેન્દ્ર ઉપર આજે જઈ રહ્યું છે, એ બદલ હું સમાજ વતી સર્વ મીડિયાનો આભાર માનું છું.
દિનેશ ચૌધરી સાથે Live 24 News, Mansa.